મળીએ. અને આપણો એક પ્લાન છે, પ્લાન તો હું ફાઇનલ જ છે, જવાનું તો આજે જ હતું, પણ હવે કાલ ઉપર આપણે છે દવાખાને, પહેલાં તો દવા લેવા માટે. તબિયત કેવી રહી હવે આજે થોડુંક દવા તો અત્યારે પીધી એટલે પ્રોબ્લેમ નથી, પણ જોઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત કરીએ આપણે સવાર સવારમાં. આપણે અત્યારે આવ્યા છીએ ખેતરમાં પાણી વારવા માટે. આજે થોડી તબિયત ખરાબ છે, થોડી નહીં વધારે ખરાબ છે. તાવ છે, શરદી છે, ઉધરસ છે, બધું હાલત ખરાબ થઈ ગઈ. ત્યારે આપણે ખેતરમાં પાણી વાર લઈએ. ઘઉંમાં આવ્યા હતા પાણી વારવા માટે. પાણી ચાલુ છે ને આપણા ઘઉં પેલા જો કેમ છે, મસ્ત. તો ચાલો આપણે પાણી વાર લઈએ, પછી આપણે મળીએ. અને આપણો એક પ્લાન છે, પ્લાન તો હું ફાઇનલ જ છે, જવાનું તો આજે જ હતું, પણ હવે કાલ ઉપર આપણે પ્લાન કર્યો પોસ્ટપોન. કાલે આપણે સવારે નીકળવાનું છે તો દ્વારકા. તો જાશું આપણે દ્વારકામાં મંદિરે દર્શન કરવા માટે ને મજા આવશે તમને પણ વિડીયો જોવાની. નેક્સ્ટ વ્લોગ આપણો આવશે જે રાઇડિંગ માટેનો. ચાલો આપણે અત્યારે પહેલાં પાણી વાર લઈએ, પછી આપણે નીકળશું ઘર બાજુ ને પછી જવાનું છે દવાખાને, પહેલાં તો દવા લેવા માટે. તબિયત કેવી રહી હવે આજે થોડુંક દવા તો અત્યારે પીધી એટલે પ્રોબ્લેમ નથી, પણ જોઈએ શું રહે પ્લાનિંગમાં. બાકી જવાનું તો ફાઇનલ જ છે દ્વારકા માટે. ચાલો આપણે મળીએ. તો ફાઇનલ આપણે આવી ગયા નદી અત્યારે ટ્રેક્ટર આપવા માટે. ચાલો આપણે ફટાફટ પેલા આગળ લઈએ. પાણી જો હજી કંઈ ઘટે છે. તો ચાલો આપણે મળીએ થોડી વાર પછી. ભાઈ, કામ થઈ ગયું પૂરું, હવે આપણે નીકળીએ છીએ ઘર બાજુ પાછા. ગાડી મૂકી આવ્યા છે. ચાલો હવે ઘરે જઈએ ફટાફટ, જમી લઈએ, પછી મળીએ.
નવા વિડીયોમાં. અને હવે કીધું એમ નવો વીડિયો આપણે આવશે દ્વારકાની ટ્રીપનો. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. આઠ ભાઈ ભાઈ, આ જોયું, કાંઈ ઘટેલી હો આજ દેખાણી.
આવ્યો.
અરે.